દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા અધૂરા કામો પૂરા ન કરતા સરપંચ હિતેનભાઈ પટેલ દ્વારા નીચે બેસીને વિરોધ પ્રદર્શન. નવસારી તાલુકાના મોજે ગામ મહુડી પુણી ભુનવાડી ખાતે જર્જરિત અને ભયજનક રીતે નમી ગયેલા વીજપોલ અંગેની કામગીરી તથા સ્ટ્રીટ લાઇટની લાઇનની લઈને અધૂરી કામગીરી અંગે વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆતો કરાયાને આશરે ત્રણ ચાર મહિના જેટલો સમય વીતી ગયા હોવા છતાં દક્ષિણ ગુજરાત વીજ કંપની સબ ડિવિઝન સિસોદરા દ્વારા કામ પૂરા ન કરાતા જૂથ ગ્રામ પંચાયત મહુડી પુણી ભુનવાડીની સરપંચશ્રી અને નવસારી તાલુકા ભાજપ સંગઠન મંત્રી હિતેન મહેશભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ, પ્રિયંકભાઈ પટેલ, વિરલભાઈ પટેલ અને ચેતનભાઈ પટેલ દ્વારા સિસોદરા સ્થિત ડીજીવીસીએલ ઓફિસ ખાતે જમીન પર બેસીને પોતાના ગામના પડતર કામોના નિકાલ અંગેના પ્રશ્નો કરાયા હતા અને પડતર કામો જલ્દી પૂરા થાય તેવી રજૂઆત કરાઈ હતી. જે અંગે જવાબદાર અધિકારીએ દિન સાતના અંદર અધૂરા કામો પૂરા કરી આપવાની બાંહેધરી આપી હતી અને જો દિન સાતમાં કામગીરી પૂર્ણ કરવામાં ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવું પણ જણાવ્યું હતું. નવસારી જિલ્લા બ્યુરો ચીફ.